જવા દે, આંટો તો મારી ખાલી એમને અને એકાદી બે રીલ શૂટ કરી. કેમ રીલ શૂટ કરે એવું છે. હવે જીગાભાઈ તો ઘણા ટાઈમથી વિડીયોમાં આવ્યા હતા પણ અત્યારે તો નથી આવ્યા. તો ફેમિલી તો ફેમિલી હવે ઘરે આવી ગયા હતા આપણે ને પાણી પાવાનું તો બહાર પ્લાસ્ટરનું કામ શરૂ છે એટલે તો પેલા મોટર બોટર શરૂ કરી નાખીએ ને નળી બહાર કાઢી નાખી છે આપણે. અને હું જો હવે અમે આવી ગયા છીએ હવે ગામમાં ને હવે સોડા લઈ લીધી છે અમે ત્રણી. હવે કઈ છે સોડા? લીંબુ લીંબુ સોડા લઈ લીધી છે. હવે જમી કરવી નથી, સોડા બોડા પી લઈએ. તો ફેમિલી હવે અમે નીકળીએ. હવે અમે છ સાડા છ થઈ ગયા છે, કાં સાડા છ વાગી ગયા ને રીલ્સ બી શૂટ કરી લીધી છે અને ફોટા બોટા ઘણા શૂટ કરી લીધા છે ફેમિલી. અને જો અમારા આ તારા પાડેલા છે કે? હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો તમને બધાને પહેલા તો ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો પંખો પંખો શરૂ કરી દીધો છે અને અત્યારે વાગ્યા છે સાડા બાર. તો આપણે જવાનું છે ફ્રેન્ડના ઘરે, મેરેજ છે ત્યાં જમવા જવાનું છે. તો આપણે બુલેટ જો બહાર પડ્યું છે તડકાનું અને આવીને બુલેટે પણ સાફ કરવું છે. વિચાર છે થોડો ઘણો ફુવારો મારી દઈશું ઘરે મોટર શરૂ કરીને, બરોબર. તો ફેમિલી જો તૈયાર તો થઈ જ ગયેલા હતા. તૈયારમાં તો એવું કાંઈ નથી કે લગ્નમાં આપણે કાંઈ બહુ ખાલી ભાઈબંધ છે એટલે જવું પડે એવું છે બકડવા માટે, તો જઈ અને તડકો લાગશે બહુ પણ વાંધો નહીં, બાજુનું જ ગામ છે. તો ફેમિલી જો બુલેટ પડ્યું છે બહાર ને મેં બધી તૈયારી કરી લીધી છે. મેં તો ફોન ચાર્જિંગ મૂક્યો તો ફોન ચાર્જિંગ થઈ ગયો છે ને હવે હું જવું છે ને પંખો બંખો બધું બંધ કરી દઈએ ને પછી નીકળીએ હું કહું તડકાના અને પાછા ફટાફટ આવતા રહીએ. સાડા બાર થયા છે તો એ પેલા વહેલા આવી આવી જમીને, બરોબર ને. પછી બુલેટ છે એવું મેળ આવે તો ઘરે જઈને અને ફુવારો બુવારો મારશું. જો અત્યારે ધૂળનું કેવું થઈ ગયું છે ફેમિલી. તો કઈ નહીં ફેમિલી, બના રહેજો આપણા બ્લોગમાં, બરોબર ને. આપણે જઈએ હવે ને તો સૌથી પહેલા તમે પણ આ દાદાના દર્શન કરી લો. રોજ હમણાં તમને દર્શન કરાવે છે. જય શ્રી રામ. તો ફેમિલી કઈ નહીં, હવે આપણે નીકળીએ હવે, બરોબર. તો ફટાફટ જઈને પાછા ફટાફટ આવતા રહીએ. તો હાલો ફેમિલી, હવે અમે જમી લીધું છે ને મુખવાસ મુખવાસ ખાઈ લીધો છે ને બુલેટ તડકે મૂકી દીધું છે. અને અમે જો બધા જાય છે અને મારા મિતુભાઈ જમી લીધું ને દડું આવે છે ગાડી લે ને હવે જવું છે દુકાને. હવે તડકો લાગી ગયો બહુ, તડકે મૂક્યું તો બુલેટ તપી ગયું છે. કેમ લાગે તપી ગયું છે? આ રીતે દડો આવવાનું છે કે હે ફોનમાં છે?
એ દડો
એ દડો દડો આવવાનું છે કે ભાઈ? તો હાલો તો હાલો અમે ભાગીએ હવે. એ આવે કે ન આવે કાં આપણે બેન જ ભાગવું ને હવે.
ભાગવું જ પડશે ને હવે તો.
તો કઈ નહીં ફેમિલી બના રહેજો બ્લોગ બનાવો. આપણે નીકળીએ હવે તડકાના. તારે હાંકવું છે?
માર ના
હાંકવું ત્યાં તડકાનું હાંકવું ત્યાં, નકર હું હાંકી હાંકવું ત્યાં હાંક ને હાંકવું હોય તો પછી કહેતો નહીં, હાંક હાંકવું હોય તો તો ભાગવું ને હવે.
ઊનવા લાગી જાય, ઊનવા થઈ જાય. હા,
તો હાલો આગળ જઈને મળી દુકાને. તો ફેમિલી બના રહેજો આપણે. જો હવે અમે આવી ગયા છીએ હવે ગામમાં ને હવે સોડા લઈ લીધી છે અમે ત્રણી. હવે કઈ છે સોડા?
લીંબુ.
લીંબુ સોડા લઈ લીધી છે. હવે જમી કરવી નથી, સોડા બોડા પી લઈએ. કેમ થોડું ભાઈ હવે તડકો લાગી ગયો છે હવે. તો હાલો એ પેલા સોડા પી લઈએ, આ બી પી લઈએ, પેલા આપણે પી લઈએ ને કરે પછી બીજી વાર મગાવી પડશે. તો ફેમિલી બને રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી હવે ઘરે આવી ગયા હતા આપણે ને પાણી પાવાનું તો બહાર પ્લાસ્ટરનું કામ શરૂ છે એટલે તો પેલા મોટર બોટર શરૂ કરી નાખીએ ને નળી બહાર કાઢી નાખી છે આપણે. અને હું ફુવારો મારે તો બુલેટ ને પણ બે કામ થઈ જાય. તો પાણી પાવાનું છે, બહાર પ્લાસ્ટર કર્યું છે એટલે જો તમે નળી બહાર કાઢી નાખી મેં ને બુલેટ મૂકી દીધું છે સામું સામું બુલેટ પડ્યું છે. અને જો અહીંયા પ્લાસ્ટર કર્યું છે બહારની સાઈડમાં, તો આપણે પાણી પાવાનું છે તો નળી લઈ લઈએ આપણે હાથમાં, ન કરે પાણી બાણી બધું જો તો આ સાઈડમાં પાણી પાઈ દઈ અને ફેમિલી પછી આપણે બુલેટને પણ ફોર મારવાનો છે, તો બુલેટ પડ્યું છે સામું. ફેમિલી જો તો મકાન મકાનને પાણી પાઈ દીધું છે આપણે જો, અને આપણે પણ ભીના થઈ ગયા છીએ અને બુલેટને પણ ધોરાઈ દીધું છે. અને આપણે થોડુંક પાણી છાંટી દઈએ એટલે ધૂળ ન ઉડે એકલું, અને અમે ગરમી છે તો જો પાણી છાંટી દઈએ ફેમિલીને. અત્યારે તડકો બહુ લાગે છે એવું છે ગરમીનું, પણ શું છે મકાને પાણી પાવાનું હતું તારો બુલેટને પણ આપણે સાફ કરી નાખીએ. મતલબ કેટલા દિવસથી હમણાં હમણાં ક્યાંય જવાતું નથી બહાર, તો પડ્યું રહે છે, તો ધૂળ ચડી ગઈ છે ગરમીનું ઘણા ટાઈમથી, અને ધૂળ ઉડે છે એમાંથી બહુ અહીંયા અમારે. તો એવું છે ફેમિલી, તો મેં કીધું કાંઈ નહીં બે કામ થઈ જાય હારું ને મકાન. તો હાલો તો ફેમિલી હવે આપણે જઈએ દુકાને. જો આપણો બ્લેક બ્લેક સ્કોડા કમ્પ્લીટ થઈ ગયો છે હવે આપણો, અને હવે આપણે જવું છે દુકાને હવે. અને તડકો લાગી ગયો છે બહુ ને ક્યારના ગ્રાહકના પણ ફોન આવ્યા છે ને ભીનું કરી દીધું છે. ને જો બ્લેક કમાન્ડો ગજબનો થઈ ગયો છે તડકાનો, પણ આ તો શું છે હવે જેવો તેવો ધોવાનો તો બહુ કાંઈ સાદું ધોવાનું તો ખાલી પાણીથી એવું છે ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી બનાવી રહેજો આપણા બ્લોગમાં. ને ક્યારના ફોન આવતા હતા દુકાનેથી પણ ગ્રાહકને, તો આપણે દુકાને જવું છે ને પછી. તો ફેમિલી અત્યારે આપણે આવ્યા છીએ આપણા ભાઈબંધના મિત્રની વાડીએ. ત્યાં આ છે પવન ચક્કીનું કામ હતું, શરૂ થઈ ગયું, પૂરું થઈ ગયું છે અત્યારે. તો આપણે જોવા આવ્યા હતા કે કેવું છે એમ, એટલે નીચે હોય તો કંઈક અલગ લાગે ને અત્યારે આપણે અહીંથી આવ્યા છીએ જોઈએ છે તો કંઈક અલગ જ છે. તો હું અને મારા ફ્રેન્ડને અમારા જીગાભાઈને તમે ઓળખો છો, ઘણા ટાઈમથી આવ્યા હતા. અને અમારા આ ભાઈ છે યુવીભાઈ, એની વાડીએ આવ્યા છીએ આપણે. ને જો બુલેટ મૂકી દીધું છે ને સામે છે આ બધી એ દેખાય અહીંથી આ આ બધી વાડી એની છે. અને અહીંયા પવન ચક્કીનું કામ શરૂ હતું તો અત્યારે પૂરું થઈ ગયું છે. જો તો અહીંથી શેક નીચેથી જોવો તો ઉપર સુધી તમારી નજર પહોંચે ક્યાં સુધીનું છે. તો અમે આવ્યા હતા ઘણા, જો હું કહું આજે જોયું ને અમે ઘણા ટાઈમથી કહેતા હતા કે આજ વાડીએ જવું છે આંટો મારવાનું જોવો એમ. તો અમે જઈ ઉપર ચડવા તો ન દે ને અહીંયા, કે
ચડવા તો જો ને આપણે કોશિશ કરવી જવા દે આપણે જોઈ ટ્રાય કરીશું.
કોશિશ કરશું જવું લાગે તો ટ્રાય કરશું કેમ. અંદર ઉપર બહુ ઊંચું છે પણ અહીંથી પાંખડા દેખાય કેવા, અહીંથી નીચે હોય ત્યારે ઉપર કેવા લાગે કા, બહુ મોટા પાંખડા હશે એવું છે.
બહુ ઊંચું યાર, બહુ ઓલા લાગે.
અને આ વાડી તમારી વાડી કઈ છે? આ બધી વાડી તમારી છે અહીંથી?
આ બધી વાડી અમારી અહીંથી અહીંયા, પછી આપણે ઓલી બાજુ જવું તો એ બધી.
ઓલો હામું દેખાય લીમડા આ સાઈડની બધી વાડી.
આ સાઈડ બધી.
તો ફેમિલી હવે વાડી તો બહુ મોટી છે, પણ હવે આપણે જવાનું છે ઉપર તો ન જવા દે બરોબર, પણ અહીંયા દાદરા છે ત્યાં સુધી તો જવું, જો લોક ખોલો તો અહીંયાથી જોવું, બાકી ઉપર તો લીફ હોય એટલે લીફનો અત્યારે શરૂ એના માણસો ન હોય ને એટલે બસ ખાલી એમ જ અત્યારે ટાઈમ હતા, ફ્રી હતા, દુકાને હતા, તો મેં કર્યો ફોન દીવીને કહો હાલ આપણે વાડીએ જઈએ આંટો મારો, કે વાંધો નહીં હાલો જાય. ને મેં કીધું video video blog blog shoot કરી લઈ. ફોન કર્યો હતો કે વાંધો નહીં આવો નહીં કે જાય. મેં કીધું પવન ચક્કી જોઈ આવી કેવી છે, એમને રીલ બનાવવાનું લોકેશન અત્યારે સારું છે એવું છે અત્યારે. અને સન છે અત્યારે જો અહીંથી આ રીતનું લોકેશન છે તો મજા આવે એવું છે. મેં કીધું વાંધો નહીં જોઈ. અહીંયા જો કૂવો છે, કૂવો ભર્યો છે ખાલી છે,
હા હા ખાલી છે, હું તો
ચોમાસું આવે છે અત્યારે. આવી રીતનો કૂવો છે, આમાં કઈ કૂવામાં પડવાનું થતું નથી આપણે. આપણે અત્યારે બ્લોગ શૂટ કરવાનો છે ને જોવો તો કંઈક બહુ મસ્ત છે ને લાઇટ હાઉસ ને બધું સારું છે. તો ફેમિલી હવે આપણે આગળ બાગળ જવું ને જોવો થોડો ઘણો વાડીમાં હું હું છે ને, મતલબ ઉપર તો કઈ નહીં જવા દે, પણ આંટો તો મારી ખાલી એમને. અને એકાદી બે રીલ શૂટ કરી કેમ રીલ શૂટ કરે એવું છે.
હા, રીલ બનાવી છે.
હવે જીગાભાઈ તો ઘણા ટાઈમથી વિડીયોમાં આવ્યા હતા પણ અત્યારે તો નથી આવ્યા. તો ફેમિલી તો જોવો તો અત્યારે અહીંયા જનરેટર ને બોલેરો ઊભો છે, અહીંયા જ રહેતો હશે ને કાં કેમ લાગે?
હા, અહીંયા જ રહી.
ને આવી રીતના કંઈક દાદરા છે ને આવી રીતે જો પવન ચક્કીની ઉપર બાણો બંધ છે, મેં જોઈ લીધું છે ને, પણ આવી રીતે કંઈક ઉપર છે બહુ અને પવન આવે છે બહુ. ને અહીંયા કંઈક બોલ બોલ મારેલા છે, જો અહીંયા બોલના પેકિંગ બેકિંગ બધું છે. આપણે તો પહેલી વાર આવ્યા છે જોવા પવન ચક્કી, કોઈ દી આવ્યા નથી. તો અહીં જો બોલના પેકિંગ બેકિંગ મારેલા છે ને બહુ ઊંચી છે મતલબમાં પવન ચક્કી. તો આપણે પહેલી વાર આવ્યા જો ને અહીંયા સામું દેખાય તો પાવર હાઉસ છે ને લખેલું છે ડેન્જર, જો તમે વાંચો તો એવી રીતનું કંઈક છે પવન ચક્કીની ફેમિલી. તો અમે ત્યાં રીલ્સ શૂટ કરવા માટે આવ્યા છે ને પવન ચક્કી જોવા તો નીચેથી તો ઉપર સુધી જોવો ને એવું છે ફેમિલી. ને હું કહું વાંધો નહીં, વિડીયો વિડીયો બની જાય, બ્લોગ શૂટ થઈ જાય આપણો. તો ભાઈ બંને લઈને આવ્યા થઈ કે હાલો ને જાય, અમે તો ઘણા ટાઈમથી વિચારતો હતો જવાનો, તો મેં કીધું આજે જઈ આવી. ને અહીંયા કંઈક હેઠે બધું કંઈક લોખંડ બોખંડ પાથરેલું છે એવું કંઈક છે બધું નવીનમાં. તો બસ મેં જોયું તો નથી, આપણે પહેલી વાર આવ્યા એટલે આપણને અનુભવ ન હોય એટલો બધો, પણ મેં કીધું જોઈ તો ખરા હું છે હું નહીં, જોયા વગર તો નહીં ખબર પડે એવું છે. ક્યાં આવી ગયા તમે બે? ત્યાં શું કરે આ બાજુ અહીંથી રીલ્સ બને એવું સારું છે યાર, અહીંયા રીલ્સ બનાવશો.
તમારે તો બતાડીએ આપણે આ બધું.
હા એ કવર છે, જો આ કવર કવર છે, કવર બોલ તો જો કેવો બોલ છે, બોલ કેવડો છે.
હા, કવર અને હા, બોલ.
આમાં હેઠે લોખંડ એ પાથરું છે ને ટકી સિમેન્ટ ને બીમેન્ટ ને.
અરે બહુ લોકો
જીગાને વાડી નથી, જીગાને વાડીમાં નાખી દેવાનું તો કેમ જીગા?
મજા આવે.
હે અહીંયા ફિટ કરી ત્યારે તો હશે ને
હા, આ છે એનું ટીસી છે, ટીસી.
આખો પાવર હાઉસ જ નાખી દીધો. હા ડેન્જર લીખો પાછું કોઈ એમ કોઈ અડે નહીં ને એટલા માટે. કેટલા બધા દોડા એના કવડા તો ઝાડા તો દોડા આવે એના. બહુ મોટું છે એવું છે, સારું છે કેમ મજા આવે એવું છે ભાઈ.
બહુ મજા આવે તો.
રીલ બનાવે એવું છે, બીજું કઈ નહીં, શૂટ થાય છે ને સામે દેખાય તો સામે મસ્ત છે બધે. ચારે બાજુ જોવો તો ચારે બાજુ જોવો ને તો તમે પવન ચક્કી પવન ચક્કી જ દેખાય. જો ઝૂમ કરીને બતાવો તમને બધે, ચારે બાજુ જોવો તો ફેમિલી બધે પવન ચક્કી છે ને બહુ મજા આવે એવું છે અત્યારે. મેં કીધું કે આપણે રીલ બિલ શૂટ થઈ જાય ને બે કામ થઈ જાય એટલા માટે આવ્યા હતા, પણ મજા આવે એવું છે. તો ફેમિલી કાંઈ નહીં, હવે અમે એક બે રીલ શૂટ કરીને પછી આપણે નીકળશું દુકાને. તો ફેમિલી બનાવે. તો ફેમિલી હવે અમે નીકળીએ, હવે અમે છ સાડા છ થઈ ગયા છે, કાં સાડા છ વાગી ગયા ને રીલ્સ બી શૂટ કરી લીધી છે અને ફોટા બોટા ઘણા શૂટ કરી લીધા છે ફેમિલી.
હા, સાડા છ વાગી ગયા છે.
અને જો અમારે આ તારે પાળેલો છે કે
હા, મારો પાડો છે, my dog.
જો એનો પાળેલો છે, વાડી એની જ છે ને. તો ફેમિલી હવે અમારે નીકળવું છે, મોડું થાય છે ને ખોટા ખોટા ધૂળ ઉડાડશે.
બસ હાલો.
તો ફેમિલી કાંઈ નહીં, બના રહેજો બ્લોગમાં ને ખાસ કરીને જે ચેનલ પર નવા આવ્યા છો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં આવવાના હોય. તો અત્યારે બસ આટલું જ, બાય બાય ને જય સિયારામ. ને હવે જવું છે, હલો ભાગું કે શું કરો?
હા, હાલો જાવી તો
સાડા છ તો થઈ ગયા, હવે નીકળી ગયા તો નીકળી આવો કેમ?
નીકળવી હવે. હાલો.